બોટાદ શહેરની ખાનગી સંસ્થા દ્વારા મનોદિવ્યાંગ બાળકો માટે દિવ્ય ગરબા યોજવામાં આવ્યા હતા. મનોદિવ્યાંગ બાળકોને ટ્રેડિશનલ ડ્રેસ સાથે ગરબા રમવાની મજા માણી હતી. બોટાદ શહેરમાં આવેલ ખાનગી સંસ્થા દ્વારા મનોદિવ્યાંગ બાળકોને તાલીમ આપવાનું કામ કરી રહ્યું છે, ત્યારે મનોદિવ્યાંગ બાળકો આ સંસ્થાની અંદર પોતે કંઈક કરી શકે તેવી અલગ અલગ પ્રવૃત્તિઓ સંસ્થા દ્વારા તાલીમ આપી શીખવવામાં આવે છે. ત્યારે નવરાત્રિ પર્વ દરમિયાન નોર્મલ બાળકો નવરાત્રિ પર્વની મણા- મજા માણી શકે છે, પણ મનોદિવ્યાંગ બાળકો તેમની જેમ અને તેમની સાથે ગરબા રમી શકતા ન હોય, જેના કારણે આ સંસ્થા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મનોદિવ્યાંગ બાળકોના દિવ્ય ગરબા સાથેનું આયોજન કરવામાં આવ્યું હતું.
શરદ પૂનમના દિવસે અ, દિવ્યાંગ બાળકો માટે દિવ્ય ગરબાનું આયોજન કર્યું છે. અ, મનોદિવ્યાંગ બાળકો હોય છે એ લોકો નવરાત્રિ પોતપોતાની રીતના ઉજવતા હોય છે, પણ ઘણી વખત એવું થતું હોય છે કે આ બાળકોને અ, સોસાયટીમાં અથવા જ્યાં જનરલ આયોજન હોય છે ત્યાં ભાગ લેવા નથી મળતો. તો એના માટે અમે દર વર્ષે મનોદિવ્યાંગ બાળકો માટે સંસ્થા ખાતે દિવ્યાંગ ગરબા મહોત્સવનું આયોજન કરીએ છીએ. આજે સાઠ જેટલા મનોદિવ્યાંગ બાળકો અહીંયા આવ્યા છે અને ગરબાનો લાભ લઈ રહ્યા છે.
પ્રકાશભાઈ, ટ્રેડિશનલ ડ્રેસ સાથે બાળકો જ્યારે ગમ- ગરબા રમતા હોય ત્યારે એમાં ખુશી અને આનંદ કેટલો જોવા મળે?
અ, સૌ વાલી, સૌ આવનાર મહેમાનો અને અમ- સંસ્થાના સંચાલક તરીકે અમને અને બાળકોમાં બહુ આનંદ જોવા મળી રહ્યો છે. અ, એ લોકો જુદા જુદી વેશભૂષા સાથે ગરબા લઈ રહ્યા છે. કોઈ ભરવાડી, કોઈ કાનુડાની વેશભૂષા, ગોપ ગોપીની વેશભૂષા, આવા ટ્રેડિશનલ ડ્રેસો સાથે બાળકો ગરબા ગરબા લઈ રહ્યા છે અને બહુ આનંદ જોવા મળી રહ્યો છે.
ડીજેના તાલ સાથે મનોદિવ્યાંગ બાળકો પણ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે રમતા જોવા મળ્યા હતા. તો પોતાના બાળકોને ગરબા રમવામાં પ્રોત્સાહન મળે તે માટે તેમના વાલીઓ પણ ગરબામાં સાથે જોડાયા હતા. તો સંસ્થાના ટ્રેનર દ્વારા પણ બાળકોને ગરબા રમવામાં મદદરૂપ થવાનો પ્રયત્ન કરતા નજરે પડ્યા હતા. ત્યારે મનોદિવ્યાંગ બાળકો ડીજેના તાલ સાથે જ્યારે ગરબા રમતા હતા ત્યારે આ બાળકોમાં એક અનેરો આનંદ અને ખુશી જોવા મળી હતી. પોતાના બાળકોની આ ખુશી જોઈ તેમના વાલીઓ પણ ખુશી વ્યક્ત કરી હતી. તો સંસ્થાના પ્રમુખ દ્વારા પણ મનોદિવ્યાંગ બાળકોના આ દિવ્ય ગરબાને લઈ આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
બહુ સરસ અહીંયા આનંદ કરે છે બાળકો અને અમને બહુ ખુશી થઈ છે, કેમ કે જનરલ રીતે ગરબી મંડળમાં તો એને લાભ ન મળતો હોય, પણ અહીંયા સ્પેશિયલ એની માટે આયોજન કરવામાં આવ્યું છે અને સ્પેશિયલ એ લોકો એની રીતે એની મોજમાં રમી રહ્યા છે, એવો આનંદ કરે છે.
એની મોજમાં રમતા બાળકને જ્યારે તમે જોતા હતા ત્યારે વાલી તરીકે કેટલો આનંદ?
અરે, ખૂબ આનંદ થયો છે એમ. અમને એમ થાય કે આવો વારંવાર પ્રોગ્રામ ગોઠવે ને તો મજા આવે એવું.
ઓકે.